સાત આઠ નવ એ નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ હતું, ચૌદ નંબરે સુરેશભાઈ પડસાળાનું ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા, ત્રણે ત્રણ ટેકેદારોએ જે દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસણી દરમિયાન આવ્યા. એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ, જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી, હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરવાનું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી. ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એણે પણ પોતે એફિડેવિટ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ, આમાં મારી સહી નથી. ત્રણ પ્રકારનું છે. કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે, એના પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે, એના એ જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એણે એફિડેવિટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી. અત્યારે અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં, એ લોકોના હાજરીમાં અને અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે.
સાહેબ, આ અપહરણની જે વાત છે, અપહરણ અપહરણ
દિનેશભાઈ, ભાજપ
આપણને આ એ વાત તદ્દન ખોટી છે, અમને એ બાબતની કંઈ ખબર નથી.
કરવામાં આવ્યું છે એવું કે
આ તો કોંગ્રેસના જે ટેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ ઊભો થયો છે, અમારામાં કોઈ હાથ નથી.
ભાજપ ઉપર આરોપ થઈ રહ્યો છે સીધો કે
એ એ આપ એ નોટરી જેણે કરી આપ એને પૂછી શકો છો.
દિનેશભાઈ, ભાજપે આખો ખેલ પાડ્યો છે એવી વાત છે, શું કહેશો તમે?
આમાં આમાં કોઈ ખેલ નથી. એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એફિડેવિટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી, એના ઉપર કલેક્ટરશ્રીએ નિર્ણય કર્યો છે.